બાયડના અરજણ વાવ ગામે ચૂંટણી બહિષ્કારનો મામલો. બાયડ તાલુકાના અરજણ વાવ ગામના મતદારોએ કરેલ મતદાનના બહિષ્કારનો સુખદ અંત આવ્યો છે. તો નગરપાલિકાની ડમ્પિંગ સાઇટના વિરોધમાં મતદાન બહિષ્કાર કરાયો હતો, તો તંત્ર દ્વારા છેલ્લે સુધી સમજાવવાના પ્રયાસ હાથ ધરવામાં આવ્યા હતા. તો બાયડના અરજણ વાવ ગામે ચૂંટણીનો બહિષ્કારનો મામલો. બાયડ તાલુકાના અરજણ વાવ ગામના મતદારોએ કરેલ મતદાનના બહિષ્કારનો સુખદ અંત આવ્યો છે. નગરપાલિકાની ડમ્પિંગ સાઇટના વિરોધમાં મતદાન બહિષ્કાર કરાયો હતો. તંત્ર દ્વારા છેલ્લે સુધી સમજાવવાના પ્રયાસ હાથ ધરવામાં આવ્યા હતા, જેનો હવે સુખદ અંત આવ્યો છે.
આજે લોકસભાનું ઇલેક્શન હતું ને અરજણ વાવ ગામની અંદર તમામ મતદારોએ બહિષ્કાર કર્યો હતો. અમારા માટે પણ દુઃખની વાત કહેવાય, કારણ કે મતદાતા જ્યારે પોતાની માગણીઓ સંતોષાતી ના હોય અને એના કારણે આજે એમને બહિષ્કાર કરવો પડ્યો છે. આજે એમની જોડે વાર્તાલાપ કરી, તમામ સંગઠનથી લઈ નગરપાલિકાના તમામ પ્રમુખ અને કોર્પોરેટરો ઉપસ્થિત હતા. સુખદ અંત આવ્યો, અધિકારીઓ ઉપસ્થિત હતા. એમની એક માંગ હતી ડમ્પિંગ સાઇટ, જે અહીંયા બાજુમાં કચરો છે, ઘન કચરો, એનો જે બળે છે ને એના કારણે નુકસાન થઈ રહ્યું છે, એને અહીંયાથી બંધ કરવામાં આવે અને માંગ પણ એમની વ્યાજબી લાગી અને અમે બાંહેધરી તરીકે એમને લખાણ પણ આપ્યું અને કીધું કે ભાઈ, આ ટૂંક જ સમયની અંદર નગરપાલિકામાં ઠરાવ કરીને એને સરકારમાં પરમિશન માટે મોકલવામાં આવશે. અને તમામ પ્રકારની વાત કરી આગેવાનો અને ગામ લોકોએ અરજણવાવ ગામનું મતદાન ચાલુ કર્યું છે અને એમને વિશ્વાસ આપ્યો છે કે નેવું ટકા મતદાન અહીંયા અરજણવાવની અંદર થશે એવો એમને વિશ્વાસ આપ્યો છે અને વિશ્વાસ સાથે સુખદ અંત આવ્યો છે.